અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી અબોલા પશુ પક્ષીઓ ઘાયલ થવાના કે ક્યારેક મોતને ભેટવાના બનાવો બનતા હોય છે ત્યારે પતંગ રસિકો ની ઉત્તરાયણ ઉજવણીના ઉત્સાહમાં આવા અબોલ જીવો પ્રત્યે લોકોમાં કરુણા જાગે અને

રેલી કાઢવામાં આવી તેમાં લોક જનજાગૃતિ માટે અમે લોકોને એક સંદેશો આપવા માંગીએ છીએ આ રેલી અંતર્ગત કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરીએ સવારના સાતથી નવ સુધી પતંગ ન ચગે સાંજે પાંચથી સાત સુધી પતંગ ન ચગે એ રીતનો અમે મેસેજ કરી લોકોને જાગૃત કરવા માટે આ રેલી કાઢવાનું આયોજન કરવામાં આવેલું છે